અમદાવાદમાં ડ્રેનેજની ધીમી કામગીરીથી લોકોમાં રોષ વ્યાપ્યો છે. નરોડાના કઠવાડા વિસ્તારમાં જ્યાં વ્યાસવાડીથી શેલ્બી હોસ્પિટલ જતા રસ્તા પર ડ્રેનેજની કામગીરી થઈ રહી છે. નિકોલ ગામ ખાતે છેલ્લા વીસ દિવસથી ડ્રેનેજ લાઇન નાખવાનું કામ ચાલુ છે. ઇન્કમટેક્સ બ્રિજ નીચે જ્યાં બાટા તરફ જતા રસ્તામાં બ્રિજ નીચે ડ્રેનેજનું કામ ચાલુ છે. કોકડ ગતિએ ચાલતી આ કામગીરીથી સ્થાનિક લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ડ્રેનેજની કામગીરી દરમિયાન બેરિકેડ પણ નથી લગાવાયા. ડ્રેનેજ ખુલ્લી હોવાથી સુરત જેવી દુર્ઘટના બની શકે છે. બેરિકેડિંગ બરાબર ન લગાવાયા હોવાથી વાહન ચાલકોમાં અકસ્માતનો ડર રહે છે. ડ્રેનેજની કામગીરી તાત્કાલિક ધોરણે પૂર્ણ કરવામાં આવે તેવી શહેરીજનોની માંગ છે.
તો અહીંયા બે મહિનાથી અમારે એવું છે કે ખોદકામ કરીને તો મૂકી દીધું અને બહુ ધીમી ગતિએ કામ ચાલે છે, બરાબર. અને મારા ઘરની સામે જ બિલકુલ ગટરના ઢાંકણા ખુલ્યા છે. આ દેખાય છે ગટરનું ઢાંકણું ખુલ્લું જ છે. એટલે આવી એક ઘટના અમે સાંભળી છે ચાર પાંચ દિવસ પહેલા કે સુરતની એક ઘટના એવી બની છે કે છોકરું ગટરમાં જતું રહ્યું, ત્રણ કિલોમીટર પર મળ્યું છે. હવે એવી ઘટના અમારી પણ ના બને એવી વિનંતી કરીએ છીએ કે અમારે બાળકો બધા અહીંયા જ રહે, સાંજની ટાઈમે અહીંયા જ રમતા હોય છે, નાના નાના ભૂલકાઓ મતલબ. તો ગટરના ઢાંકણા અત્યારે ચાર દિવસ પહેલા વળી ખોલી નાખ્યા અને આવે છે ને જોઈને જતા રહે, સમજી લો. ગટર વાળા એક દાડો વાળા પાણી વાળા ખોલે ખોલે છે, એક દાડો પેલા ગટરના ઢાંકણા વાળા આવે છે, એક દાડો રોડ વાળા ખોદી ખોદીને પાછા જતા રહે છે. એટલે આનું કોઈ નિરાકરણ અત્યાર સુધીમાં હજી કોઈ આવ્યું નથી.
નું કામ ધીમી ગતિએ થાય છે અને જ્યારે એમને કરવાનું હોય ત્યારે ધીરે ધીરે કામ કરે છે, બરાબર, અને ઝડપી કામ કરતા નથી. પેલા પેલા કામ ચાલુ કરાવ્યું હતું ત્યારે બી ધીમી ગતિએ કામ, એમની એમની મરજી મુજબ કામ કરે. ગટર ઉભરાતી હોય છે, ગટરનું પાણી બહાર આવતું હોય છે, વાસ મારતી હોય, દુર્ગંધતા મારતી હોય છે અને નજીકમાં સ્કૂલ છે, સ્કૂલના છોકરા જતા આવતા હોય છે.
છોકરાઓ અને બાઈકો લઈને જે નીકળે છે, આ રોડની જે પટ્ટી પાડી છે એમાં છોકરા ગબડી જાય છે બધા, અને ગટરના પાણીમાં બી પડે છે અને કોઈના છોકરાને મોઢામાં પાણી પણ જતું રહે છે. અને છ મહિના પહેલાથી આ રોડનું કીધું છે આરસીસી રોડ બનાવવાનો, તો ડમરવાળો રોડ બનાવીને જતા રહ્યા અને પછી બે મહિના પછી એ સારો રોડ હતો ને તોડી નાખ્યો આ લોકોએ. અને અત્યારે કહે છે કે અમે આરસીસી રોડ બનાવીશું, તો બે અઢી મહિના થયા છે, હરિદર્શનથી રોડ બનાવતા બનાવતા આવે છે, હજુ આ લોકો રોડ પૂરો કરી નહીં શક્યા.
અમારે જો આ સવારે આ લોકોને મૂકવા જવાના હોય, નોબલ સ્કૂલમાં રાધેશ્યામમાંથી અમે આવીએ છીએ અને નોબલ સ્કૂલમાં મૂકવા જવાના હોય છે. આ બાજુ બધું ખોદકામ કરેલું છે, ગટરો ખુલ્લી છે, ઢાંકણ બી નહીં એના, અને પાણી બધું બહાર નીકળ્યું હોય છે ગટરનું ગંદકી વાળું. અને એક બાજુ બંને સાઈડના વ્હીકલ જતા હોય, આવતા જતા બંને, બરાબર. એક હાથમાં છોકરું નાનું હોય, કોઈ રાખવા વાળું ના હોય, લઈને જવાનું હોય ને આ છોકરાને લઈને આવવાના હોય એમ તો તકલીફ બહુ પડે છે એમ અમને.
કામ થઈ રહ્યું છે, નો ડાઉટ કે ભાઈ એમને એક વે છે કે ભાઈ પાઇપલાઇન નાખવી છે, પણ પ્રોટેક્શન કાંઈ નથી સર. મીન્સ જે આજુબાજુ અમારું જે નિકોલ ગામ છે એના જે નાના બાળકો, વૃદ્ધ માણસો છે માણસો છે એના માટે તમે એમણે કોઈ સુવિધા નથી આપી કે એ લોકો ક્રોસ કરી શકે.
ઇવન વ્હીકલ્સે ના પાડી છે પણ વ્હીકલ્સ આવે છે.
સુરતમાં બનેલી એક ઘટનાના કારણે તંત્રની કામગીરી ઉપર અનેક સવાલો ઊભા થયા અને આ જ પરિસ્થિતિ જાણવા માટે હું અમદાવાદના અલગ અલગ વિસ્તારમાં ફરવા નીકળ્યો છું, જોવા નીકળ્યો છું કે આખરે અમદાવાદની પરિસ્થિતિ શું છે. જ્યારે નરોડા કઠવાડા વ્યાસવાડીથી શેલ્બી રોડ ઉપર હું પહોંચ્યો, ત્યાંના દ્રશ્યો જોઈ શકાય છે કે ત્યાં રસ્તાનું કામ ચાલે છે. એ એક બાબત હતી, પરંતુ ત્યાંથી મોટી બાબત એ હતી કે અહીંયા સુરત જેવી ઘટના બની શકે છે. એટલા માટે કારણ કે આ ડ્રેનેજ જોઈ શકાય છે, જેનું ઢાંકણું અહીંયા ખુલ્લું છે, ડ્રેનેજ ખુલ્લી છે, તૂટેલી છે અને અહીંયાથી બાળકો પણ અહીંયા પસાર થતા હોય છે, ચાલીને જતા હોય છે, કારણ કે આસપાસમાં સ્કૂલો આવેલી છે, દુકાનો છે, રેસિડન્ટ એરિયા છે, બજાર ભરાય છે. એટલે સ્વાભાવિક છે કે ચાલવાના પણ લોકો અહીંયા વ્યક્તિઓ, બાળકો, વૃદ્ધો, તમામ લોકો હોય છે. આ રીતે મહિલાઓ બાળકો સાથે જતી હોય છે, તો ત્યારે બાળક રમતા રમતા પણ આની અંદર પડી શકે છે. સુરતની ઘટના અહીંયા બની શકે છે. આ મોટી બેદરકારી કોર્પોરેશનની કહી શકાય. કોર્પોરેટર અહીંયા ધ્યાન નથી આપતા એ પણ એક બાબત છે અને સાથે કોન્ટ્રાક્ટરની પણ બેદરકારી કહી શકાય છે. અહીંયા જો આ પ્રકારની પરિસ્થિતિ હોય તો ત્યાં બેરિકેટિંગની સ્વાભાવિક છે કે જરૂરિયાત હોય અને તે હોય તો જ લોકોને ખ્યાલ આવે કે અહીંયા આ કામ ચાલે છે અને ડ્રેનેજનું ઢાંકણું ખુલ્લું છે કે તૂટેલું છે, જેથી કરીને કોઈ બનાવ ન બને. પરંતુ આ બાબત આ વિસ્તારમાં આ રોડ ઉપર જોવા નથી મળી, જે મોટી બેદરકારી છે અને આ બેદરકારી મોટી દુર્ઘટના પણ નોતરી શકે છે.